જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો દ્વારકાવાળો તમે બધાને ખુશ રાખે એવી જ ઈશ્વર પાસે પ્રાર્થના. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. ધ્રુવેશભાઈને નાસ્તો કરાવીને બાલ મંદિર મૂકી આવી. કુલદીપ પણ આજે સવારે વહેલા જ વાડીએ હલ્યા ગયા હતા, કેમ કે વાડીએ અત્યારે કામ ચાલુ છે. હું આજે વાડીએ નથી ગઈ, કારણ કે મને આજે ઘરે કામ ચાલુ કરવાનું હતું થોડુંક, કારણ કે કાલે ગઈ હતી ભુજ, તો ખરીદી કરીને આવી છું. તો એ વિચાર્યું કે ગોઠવી દઉં. પછી મગજમાં વિચાર આવ્યો કે અમે હમણાં સાતમ આઠમ આવશે તો રસોડું અમે આખું ક્લીન તો કરવું જ પડશે, તો અભેરે અત્યારે સાફ કરીને રાખી દઉં. આમે એક ઉકા ખાના તો સાફ થાય જ રહ્યા, પણ આ કામ મને કરવાનું હતું તો મેં વિચારી લીધું કે હું આ કામ કરી લઉં, નહીંતર કે મેં મેળ પડે એમ હતો નહીં. તો બસ હું મારું આ કામમાં અત્યારે લાગી ગઈ હું. અત્યારે વાગ્યા છે સાડા દસ, પછી સાડા અગિયારે સાહેબને તેડવા જવાના થશે. તો ભુજથી હું આટલો સામાન લઈ આવી છું, આયરો હમણાં ગઈ હતી. તો હવે આને બધાને સેટ કરવું હોય તો વિચાર્યું કે અમે તો વિચાર્યું કે અમે ઘણું બધું ખાલી થઈ ગયું હે, તો રસોડાને સાફે કરી રાખી, પછી કાલે ભૂતળી વવાશે ને તો આ થઈ નહીં શકે. ભૂતળી વવાશે, વાડીનું કામ ચાલુ થશે તો પછી ઘરમાં ધ્યાન સરખું દેવાશે નહીં. તો અત્યારે બધું સરખી રીતના સેટ કરી લઉં. તો ચાલો ત્યારે આજે કરશું રસોડાની સફાઈ, ઓર્ગેનાઇઝેશન ટિપ્સ ને ઘણું બધું તમારી સાથે શેર કરીશ. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. કારણ કે ધ્રુવેશભાઈને તેડવા જવાનો ટાઈમ થઈ ગયો હતો, તો બસ હું એને બાલ મંદિરે તેડવા ગઈ અને પછી બાલ મંદિરથી તેડી આવી અને આ કામ થોડુંક અધૂરું હતું એને પૂરું કર્યું. પછી બપોરે જમવાનું બનાવ્યું. જમવામાં આજે મેં સેન્ડવિચ બનાવ્યા હતા. તો જમવાનું બનાવ્યું, સવારે શાક રોટલી બનાવ્યા હતા, બપોરે પછી સેન્ડવિચ બનાવ્યા. જમી કરી અને થોડીક વાર માટે આરામ કર્યો. હવે આ કામ મારું આજે અધૂરું રહેશે, થશે પૂરું પણ રાત્રે થશે. હવે જાશું વાડીએ, કારણ કે વાડીએ કામ છે. હવે વાડીએ શું કામ છે એ હું તમને વાડીએ જઈને બતાવીશ. ચાલો ભાઈ, પડું ખેડાઈ ગયું હે, દેખાય કેટલું મસ્ત લાગે. તો હવે થોડો જાજો જે કચરો હે ને એ ઉપાડવાનો હે. તો હવે થોડો જાજો કચરો હે ને એ વીણવાનો હે. તો ફટાફટ અત્યારે સાંજે ઇમરજન્સીમાં એટલે ન પડ્યો, તો એ કામ કરી લઈએ. ને હજી બીજું વાડીમાં શું શું કામ થયું ને એ પછી તમને બતાવીશ. ભૂતળી વાવવાનું કામ ચાલુ થઈ ગયું. શું ખબર? હા, ખમ દો. જો કેમ ટ્રેક્ટર જાય તુલું.
જો કેમ જાય હે, હે ને? હા, ખમ આવે પપ્પા હમણાં જ. શું ખપે? જો ધુલુન બે હું હે અંદર. હા.